અમારી સાથે અમારે ચાલુ ધંધો હતો, હોટલ હતી, રોજી રોટી હતી. આ લોકોએ પોલીસ ખાતાવાળાએ, ક્રાઇમ બ્રાન્ચવાળાએ હવાલો રાખ્યો અને અમારી હોટલ પાડી નાખી.
કઈ જગ્યાએ આપની હોટલ હતી?
પટેલ વિહાની પાછળ નવા ગામ મેન રોડ ઉપર.
ત્યાં
કેસર બનાવવામાં એમ કે ઉપરથી અમને આદેશ છે કે તમારે હોટલ આજે ખાલી કરવી પડશે અને કાલે ખાલી. મેં કહ્યું, સાહેબ, અમારે ધંધો છે તો રોજી રોટી છે અમારી, આમાં મનાઈ હુકમ છે, સ્ટે છે, છતાંય તમે અમને હેરાન કરો, કોર્ટ મેટર ચાલુ છે તો કોર્ટ જે નિર્ણય દે તે અમે કરી નાખશું ખાલી. સવારે લઈ જઈને સાંજે મેલતા હતા અને સતત એક બે મહિના અમને હેરાન કર્યા અને ઓને ઓનમાં અમને રાખતા હતા.
કોણ કોણ લઈ જવામાં, કોના દ્વારા?
ઉપેન્દ્ર જોગરાણા, ક્રાઇમ બ્રાન્ચ માલવિયા.
ત્યારબાદ શું આખું પ્રકરણ ચાલુ થયું અને
પ્રકરણ એટલે અમને એમ કીધું કે તમારે પૈસા લઈ નીકળી જવું પડશે, આજે નીકળવું પડશે અને કાલે ઉપરથી અમને ઓર્ડર છે.
કોના કોના કહેવાથી એવું તમને કહેતા?
અમને ઉપેન્દ્ર જોગરાણા લઈ જતો હતો, એ કે સાહેબ આગળ હાલો, ગઢવી સાહેબ આગળ. ગઢવી સાહેબ આગળ જાય એટલે ગઢવી સાહેબ ન બોલવાની ગારું બોલતા હતા, મા બેન હમણે ગારું બોલતા હતા. એ અમારાથી સહન નહોતું થતું, છતાં ભાઈ મેલી દેતા હતા. વીકે ગઢવી અમને એવો ત્રાસ દીધો કે ઓને ઓનમાં બેહાડી રાખતા હતા અને મા બેન હમણે ગારું દેતા હતા.
કેટલા સમય પૂર્વેની આ વાત છે?
આ ઓછામાં ઓછું ચાર વર્ષથી આ બધું હાલે, ચાર વર્ષ સુધી. છેલ્લે એક મહિનો અમને એવા હેરાન કર્યા કે મોટા ભાઈ કે હવે મારે દવા પી લેવી પડશે.
શું આપની માંગ શું છે? શું થવું જોઈએ ઉપેન્દ્ર જોગરાણા વિરુદ્ધ?
અમને તો ન્યાય આપે એને અમે ભગવાન સમજી કે આ લોકોને હું તો એમ કહું છું બદલી ન થવી જોઈએ, આ લોકોને સસ્પેન્ડ કરો તો સરકાર સાચી કહેવાય, બાકી સસ્પેન્ડ ન કરે તો સરકારે એમાં હારે એવું નક્કી થાય.
કેટલા રૂપિયાની મેટર છે?
અમે તો એવું માની કે કોઈ અધિકારી આવું કરે તો એને સસ્પેન્ડ કરવા જ જોઈએ.
જગ્યા કેટલા રૂપિયાની હતી ને આપને જગ્યા પેટે કેટલા રૂપિયા ચૂકવવામાં આવ્યા છે?
જગ્યા ઓછામાં ઓછી દસ પંદર કરોડની જગ્યા અત્યારે હાલમાં થાય એટલે આ લોકોએ હવાલા અનેક મોરબી રોડ પર કેટલી જગ્યાઓ ખાલી કરી નાખી છે. એનો
આપની આપની જે જગ્યા છે તે હાલ કોના નામે છે?
અત્યારે હાલમાં મારા મોટા ભાઈના નામની હતી. અત્યારે ભાભા ગેસ્ટ હાઉસ વાળા
શું નામ છે તેમનું?
દુષ્યંત મહેતા, એને પરાણે જબરજસ્તી અમારી આગળ દસ્તાવેજ કરાવી લીધો. અમે ચાર પાર્ટનર હતા, એમાં એક પાર્ટનર નામનો દસ્તાવેજ હતો, એ એને પરાણે જબરજસ્તી રોજ હેરાન કર્યા અને રોજ મારતા હતા. ધીરુભાઈ ભરવાડ કરીને હતા, એને રોજ ત્રાસ દે. જીએમ શાહના છોકરાએ દુષ્યંત મહેતાએ નામનો દસ્તાવેજ કર્યો. દુષ્યંત મહેતા વાહે દુષ્યંત મહેતાના નામનું ખાલી દસ્તાવેજ હતો, પણ પિક્ચર પાછળ આ બધા હતા. જીએમ શાહનો છોકરો દિવ્યેશ શાહ રાજુ ધ્રુવ. પગલાં લેવામાં ન હોય તો આવું ને આવું આખી જિંદગી ચાલુ જ રહે. હું તો એમ જ માનું છું કે આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ, કેમ કે આવું સસ્પેન્ડ નહીં થાય તો બદલી થાહે, તો બદલી તો આવી રીતના બધે પૈસા બનાવીને બદલી થઈ જાય. શું કામનું? કમિશનરનો રોલ હોય તો જ આ બધું હાલતું હોય ને નીચે. કમિશનરને રજૂઆત કરવા ગયા તો કમિશનરને એમ કેવું છે ને, ભાઈ ફરિયાદ લઈ લ્યો આ લોકોને.
તો કમિશનરને તમે રજૂઆત કરી તો કમિશનરે તો તમને શું જવાબ આપ્યો?
ફરિયાદ આ લોકો કમિશનરે અમને એમ કીધું કે ભાઈ આ શું મેટર છે ગઢવી સાહેબ? તો ગઢવી સાહેબે કીધું, સાહેબ આ ઓલી મેટલ જગ્યા આપણે ઉપરથી નથી આવ્યું કામ. એટલે એ કે હા, એ કે આ બેને અંદર ઘાલી દ્યો અને ફાંસાના કાગળિયા કરી નાખો, હાલો.